દુઃખની વેળા આવત દાડો, કોઈ બાયણ રોતું હોય, કોઈ ઘરના ખૂણા રોતું હોય, કોઈ હોગળી વાખીને ખરા બફોરે બૈન મોણા રોતું હોય. અરે ચોજી ચોજી મારા બાપની માતા, તન અમે આઠમનો નિવો જાલ્યો, તન અમે તહેવારો વાલે, અમે નવો લુગડો ના પહેર્યો, પણ તન વાઘા બદલાયા દી. અરે અરે દુનિયાની જાહો જલાલી હોય, મારા ગરીબનું સાપરું અડી રહ્યું સજરા.
એ વેળાએ ખૂબ મજા બોલી રહ્યો છું હું. પ્રજાપતિની કુંભારની માતા ખૂબ મજા બોલ્યું બ્રહ્મણી. દશરથભાઈ ખૂબ મજા, રાજુભાઈ, ભુવા ભક્તો, મારા મુગા મહેમાનો, હે મારી હીરાવંશીઓ, હે હું તમારી માતા છું, હું એ છું. એ ખોડિયાલે મારી ગાય કુવાસીએ અવળા હાથે રાજુભાઈ મોડવાલે છે. કાલ હવાર દાડો ઉગ અને મેલડીની સાક્ષી રાખી એની જે જે મનોકામના છે હું પૂરી ના કરાવું તો હું માતાની વગાડ લે, હું સધી માતા લે.
એ તારો ઢોરો મીરિયા ચાર્યો, તારો વાછેંડો મેં તો વાળ્યો, તારો ઢોરો મીરિયા ચાર્યો, તારો વાછેંડો મેં તો વાળ્યો. અરે તોય ના મજર આયુ હમીરિયા, તોય ના મજર આયુ રે મા.
એ ગાયો ખૂબ મજા બોલી રહી છું. તમારા ગાયનું ગણપણ નહીં જવા દઉં, હું માતા બોલું છું, બ્રહ્મણી માતા. વેળાએ ખૂબ મજા, આવનાર ઉઠનાર બેહનાર ભક્તોને ખૂબ મજા, મારી ગાય કુવાસીઓને મજા. દશરથભાઈ, આજ તો પહેલી રમણ છે, પણ મારી બુનો બોલી આગળ કે ચૈતર આવે અને આવતો ચૈતર આવે એટલે હોનાનો બનાવું તમારો ચૈતર. એક એક રતી રતી તમારી હશે. આમાં કોકને વિદેશ જવાની આશા પડી હશે સાહેબ. આવી હું પાડી જઈશું, માતા બોલું છું. હું વેળાએ હું છું માતા સધી છું, હું અમુક અકુની છું. હું વાળી જાઉં એટલે બોલ્યા કર રહેતી નહીં. રાજુભાઈ, હવે વિદેશ જવાની બુકનું ભારી જઈશું જવાનું, પણ આ ખોડિયાલને હપાળું કરીને જવું. કદાચ તારા ખોડિયાલનો દોટ છૂટી જાય અને જો કદાચ છેક વિદેશ સાત સમુદ્ર પાર જઈને ઉતારી તો હું માતા નહીં.
એ સંતતી શેઠો પડ્યો સજીમાં મારો, સંતતી શેઠો પડ્યો રે માં.
ખૂબ મજા બોલું દશરથભાઈ, આ તો હોનાનો દાડો ઉગી ગયો તમારો. ખોડિયાલ ખલ ખલ શ્રી સર. હું વેળાએ બારી જશું. કદાચ હું તો આજ પહેલી વાર આવી છું તમારા ગામમાં, પણ વેળાએ ખૂબ મજા બોલું છું. આ ખોડિયાલનો દરબાર હાચવીને બેઠ્યા છો, પણ અમારી ભુવા ભક્તિની માતા એવું કહેતી જશે, કદાચ કોઈક વટે માર્ગું આવશે, 1.5 વાગશે ને 2 વાગશે ને 3 વાગશે, કદાચ હવાર પરોડી વહેલું પડી છે ને ખખડાવશે જારે, પણ આવકારો આલજે મીઠો બકા. તો કદાચ તારી ખોડિયાલ હટવા દઉં તો હું માતા, હું વેળાએ માતા બોલું વગર માતા.
જેણી જેણી વાગે છે ઝાલરિયું, મધરી મધરી વાગે છે ઝાલરિયું, માર ગાવો મારી સતીનું હાલરિયું.
દશરથભાઈ, આ આપનું પરમાન મારી માતા રાખશે ખોડિયાલ. આ કુવાસી અવરા હાથે આલ્યો છે, કાલ અવરા હાથે કાશીમાં જેતી જશે. આ ફૂલ કર્મા છે, બાકી ફૂલની મેક નહીં જવા દે હું માતા બોલું. બોલો રણછોડ રાય.
એ જેણી રે ભૂંગુર વાગે.